સૌને જય કુળદેવી માતા અને સૌને જય સુરાપુરા દાદા. તો મિત્રો, હું વાત કરી રહ્યો છે મારી પ્રશ્ન, તો ચાલો વિડીયોને કરીએ શરૂઆત. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં આ વિડીયોને તમે પૂરો જોજો. કારણ એ છે કે ઘણા લોકો કહે છે કે દાદાને 6-6 મહિનાથી યાદ કરીએ છીએ છતાં કંઈ કામ નથી થતું મિત્રો. પણ હું દાદાના વિડીયો શા માટે બનાવું છું મિત્રો? ચાલો એ પણ હું તમને જણાવું. દાદાના વિડીયો એ માટે બનાવું છું કે દાદાના નામથી જ મારી ચેનલ ચાલે છે. ને બીજા ઓપ્શનમાં જ્યારે મેં દાદાના સ્મરણથી દાદાનું નામ લઈને જ્યારે વિડીયો નાખ્યો હતો ને ત્યારે આ વિડીયો મારો 50થી 60 હજાર લોકોએ વિડીયો જોયો હતો. ને બીજી વાત કે જ્યારે પણ હું ગાડી લઈને જામ ત્યારે મારી ગાડીમાં અમુક સમયે લાઇટ બંધ થઈ જાય. હવે લાઇટ ગાડીમાં બંધ થઈ જાય ત્યારે અમુક સમયે એવા ડેન્જર ખાડા હોય ને કે ગાડીની સ્પીડ 50થી 60 હોવા છતાં કઈ રીતનું હું ઘણી વખત બસું છું એ મને ખુદને નથી ખબર. જ્યારે પણ હું મુસીબતમાં આવું, ગાડી બંધ પડી જાય, ખરાબ થઈ જાય, જ્યારે સુરાપુરા દાદાનું નામ હું 5 વાર લઈ લઉં ને કે દાદા હવે શું આ રસ્તામાં કરું, રાતના 11 વાગ્યા હોય, 12 વાગ્યા હોય, છતાં દાદાનું નામ લઈ લઉં એટલે અડધી કલાકમાં કંઈક ને કંઈક મને રસ્તો મળી જ જાય. એટલો હું શ્રદ્ધા રાખું છું. હું આ માર્ગ અંધશ્રદ્ધા તરફ લઈ જવાનો કોઈ પણ મારો હેતુ નથી મિત્રો. અંધશ્રદ્ધામાં હું માનતોય નથી. અંધશ્રદ્ધા કે ભોવા ભવેડામાં પડવું એ પણ હું વિનંતી કરું છું કે પડવું નહીં. પણ મિત્રો, કોઈ પણ દેવ દેવસ્થાન કે જે સુરવીર થઈ ગયા એની પર તમે શ્રદ્ધા રાખો ને યાર, ગમે ટાણે એની ટાઈમ એ આપણું કામ કરે છે યાર, એ તો સાચું જ છે. કારણ કે જે દુનિયામાં નથી તો આપણે શા માટે મંદિરે આરતી કરીએ છીએ, દીવો શા માટે કરીએ છીએ? આપણે મંદિરમાં ભગવાનને એક શ્રદ્ધા માનીએ છીએ, એને પૂજા કરીએ છીએ કે એ આપણા ઘરમાં ભગવાનની બેઠક છે. એવી જ રીતે હું પણ હરે અમુક વસ્તુઓને માનું છું અને મારું કામ થાય છે. ને તમને પણ કહું છું કે દાદા ઉપર વિશ્વાસ રાખજો. તો કમેન્ટમાં સુરાપુરા દાદા અવશ્ય લખી નાખજો.